ડભોઇ નગર તેમજ તાલુકામાં શીતળા સાતમની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. શ્રાવણ સુદ છઠનું રાંધણ છઠના દિવસે વિવિધ પ્રકારના પકવાનો બનાવવામાં આવે છે. પૂરી, વડા, ઢેબરા, ભજીયા, માલપુડા, પૂરણપોળી, દૂધપાક, લાડુ તેમજ અન્ય મીઠાઈઓ ઘરમાં બનાવવામાં આવતી હોય છે અને બીજે દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાજીની માટીની મૂર્તિ પ્રતિમા બનાવીને મહિલાઓ દ્વારા શીતળા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. નારિયેળ, અબીલ ગુલાલ, કંકુ, અક્ષત, નૈવેદ્ય અને ઘરમાં રાંધણછઠના દિવસે બનાવવામાં આવેલ મિષ્ટાન સહિત શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ આ મિષ્ટાન ઘરમાં આખો દિવસ આરોગવામાં આવતા હોય છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં આનું ઘણું મહત્વ હોય છે. પહેલા શ્રાવણ માસની પાંચમ નાગપાંચમ તરીકે શ્રદ્ધાપૂર્વક, ભક્તિભાવપૂર્વક નગર તેમજ તાલુકાના લોકો ઉજવતા હોય છે. સૌભાગ્યવતી બહેનો પોતાના અખંડ સૌભાગ્યના વરદાન માટે આ નાગપંચમી વ્રતની પૂજા અને ઉપવાસ કરે છે. તો દિવસ દરમિયાન કાળા મગ અને ખીચડી ખાતા હોય છે. બાજરીના લોટની કુલેરનો પણ નાગ દેવતાને પ્રસાદ ધરાવીને પ્રસાદી લેતા હોય છે. ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાને લઈને સરીસૃપો દર્શન આપે છે, ત્યારે આ સરીસૃપોથી બચવા અને બચાવવા નાગ દેવતાની પ્રાર્થના કરી આસ્તિક મુનિને નાગ અને સર્પોની આપેલી આણની યાદ અપાવે છે. રાંધણ છઠ પર્વ અને શીતળા સાતમની ધાર્મિક વિધિ સાથે શ્રદ્ધાભેર ડભોઈ નગર તેમજ તાલુકામાં ઉજવણી કરવામાં આવી હતી.